ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ હશો? અને આજે હું બીજી ફેર આવી ગઈ મારા ભાઈના વ્લોગમાં વ્લોગ બનાવવા. અને મારો ભાઈ જો આમાં બેઠો દૂરથી જોઈ હે. કેમ ભાઈ, હજી મોઢું નથી ધોયું?
ઉઠી ગયો છું.
ભાઈ, બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે ભાઈ.
એટલે ના, એને એમ થયું કે કોમલ વ્લોગ બનાવી લે હે એટલે હું નિરાયતે ઉઠું, કાં ભાઈ?
આજ છે ને મારા દીકરાને મજા નથી હો.
અરે, એને હલ્દી વાળું દૂધ પાવ.
શરદી થઈ ગઈ ને. દૂધી પીવી છેનકડી છેનકડી.
વધી જાય મમ્મી, વધી જાય આપણું હો.
મારો દીકરો તો વધી હું જાય, મારે ડાય જ છે.
એને હે ને આજ થોડુંક શરદી ને ઉધરસ ને એવું થઈ ગયું હે. મને હતું પણ હવે મન મટી ગયું ને થઈ ગયું.
કાં બોલતો નથી? મૂંગો થઈ ગયો.
ગળું દુખે છે.
હા, ગરમ દુખે મારા કાનુડાને, એટલે છે ને આજ અમાસ છે એટલે પાણી બિચારો રેડી આવ્યો છે એટલે મેં ધરારો કઈ મેલું નકાજીને તકલીફ છે, આ ગરું દુખે.
પ્રણામ. ગુરુદેવ, ગુરુદેવ ક્ષમા ચાહતા હું.
ચાલો, આજે મારા ભાઈને ખંભાળીએ જવાનું છે એટલે ઈ તૈયાર બિયાર થઈ જાય ને આપણે વ્લોગ કન્ટિન્યુ રાખી.
ચાલો, ફટાફટ. ગરમ પાણી કરવાનું. સમજા, ગરમ પાણી કર.
ગરમ પાણી મમ્મી કર્યું, જા દે, જા દે.
ગરમ પાણી કર, મારે નાખું ચાલ ફટાફટ.
જા જા, ગરમ પાણી થઈ ગયું.
કરને કઈ કર.
જા ને હવે.
જો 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 જો, ગધેડો ગીરો, જો જો ગીરો, જો જો.
ઢોરાણો નથી હો ભાઈ, તારા કામ હે બધા પર તે હે ને લવાચક ખોટી કરે.
જો. તમારા
એ કે મમ્મી, તને બ્લોગ બનાવતા નથી આવડતી તો મારે ઉતારવો નથી, કેમ કે મારા છોકરા બે ખેલાડી છે એટલે મારે કઈ જોઈ આમાં કઈ બ્લોગમાં આવવાની જરૂર નથી. નકર અમે બ્લોકને ફાડીને આમ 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 મમરા ભરની તાર પપ્પા નથી કહેતા.
સભ્યતા રાખો બોલવામાં, સભ્યતા.
કઈ નહીં, જો આ બ્લોકમાં હે ને હવે આપણે કાંઈ મેં ગંદકીના નેવાણા થઈ ગયા એટલે કઈ આપણે અજાણું બજાણું કઈ લાગે નહીં. અને જતા તટ પપ્પાનો અટાણ જડબું જોતાય થાકી ગયા.
જડબું જો જો તો સભ્યતા નથી બોલવાની.
જોતા હજી કોગરો કરે હે.
મોઢું કહેવાય, જડબું ના કહેવાય.
આ હે ને.
એ બસ હવે થાકી ગયો માં.
આજ છે ને પૂર્વજ્ઞા પાવા જવાનું હતું ને હવે પૂર્વજ્ઞા પાઈ આવ્યો એટલે હાવામાં આપણે જ બોલવાની.
એ થાકી ગયા. એ અમે બધા થાકી ગયા. અમારે હવે છે ને ભાઈ રેગ્યુલરમાં ગાડી આવી ગઈ.
આજ થાકો એમ થોડું હાલે, હજી તો ભાઈ પિક્ચર બાકી છે, હજી તો એડવર્ટાઈઝ છે ખાલી. હજી તમે એમ થાકી જાવી માને. જજી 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 હારમણી બાજુ પડ્યો ઉપાડી ના.
અને વિડીયોમાં આગળ વધીએ પહેલા એક મસ્ત મજાની વાત કરી લઈએ ઇન્ડિયા મોસ્ટ ટ્રસ્ટેડ અને લીગલ ગેમિંગ એપ્લિકેશન વિશે, જીત વિન વિશે. આની બ્રાન્ડ ઇન્વેસ્ટર છે ખુદ સની લિયોની. અને તમે જોઈન કરશો એટલે તમને મળશે 500 રૂપિયાનું સાઇન અપ બોનસ અને હા, 5 ફ્રી સ્પિન પણ મળશે. આની મદદથી તમે 10,000 રૂપિયા જીતી શકો છો. અને ખાલી એટલું જ નહીં, કેશ અને રિબેટ પણ મળી જશે. સાથે સાથે hassle free lighting, fast deposit withdrawal system પણ મળી જશે. 24/7 કસ્ટમર સપોર્ટ પણ મળી જશે, જ્યાં ગ્રાફિક પ્રોગ્રામ પણ થાય છે. ત્યાં જઈને તમારા ફ્રેન્ડને રેફર કરો. તો રાહ કોની જોવો છો? લિંક મારા કોમેન્ટની અંદર પિન કરેલી છે જીત વિનની.
અટાણું હા ગાંડો છે, બદલી લેશે હો.
હે, રિયલિટી દેખાડું તમારે જો ભાઈ.
હું રિયલિટી છે મારી?
શું છે?
હજી મોઢું નથી લોયું.
મોતાલું દે.
શું છે હું હકીકત?
એ
સવાર સવારની પેલી ચા, ઓહો હો હો.
વાતું પૂરીઓ વાત.
વાતું પૂરી.
હું કહ્યું ને આજે આટણ મન છે ને લાખોમાં દે તો નથી ને, લાખોમાં એક ચા હોય એવી ચા છે.
જરા જરા હવે જો, હવે તારો ટોપિક પૂરો, કોમલને ઉપાડો. એ ગલુડિયાને મેલ અને હંજવારી અધૂરી પડી.
આડા બેહી ગયા, કેમ વારવું મારે?
એવું હે?
એટલે ઊભી હું.
હાલો ચા પતાવો કાંઈ.
એને તો આજ ભાઈ એને લે વડજમાં પડે, વડજમાં આવે નહીં ને. તાર પપ્પાને કયું નહીં ઉઠાડું, જટ કરો તીકણે કામનો હુચકો પડે, પણ આગળ ઉઠાડું. હું આગળ જ ચા પીતી મેં પેલી હો.
અમાર આમ જોતા અમાર કૂતરાની હવારે બટકામાં થાય, હાંજે બટકામાં થાય ને બપોરે બટકામાં થાય.
ને ગટાણ બે વાર ચા થઈ ગઈ.
એ બટકા જ ભરતું હોય.
તો સવાર સવારમાં મારા મમ્મીએ છે ને ભાઈ બુલેટ મસ્ત મજાનું ચકચકાવી નાખ્યું, ધોઈ નાખ્યું છે. બાકી આ ગાડીની હાલત તો હવે પૂરી થઈ ગઈ. અને જો આ બધું તૂટી ગયું છે. એક્ટિવા ઓલું થઈ ગયું અને સીટ કેવી થઈ ગઈ તડકાની પડી પડી. સાઈન ગાડી હજી સારી છે, કારણ કે આને 1.5 વર્ષ જ થયું. પણ લાગે તમને 1.5 વર્ષ થયું લીધું એને, 5-6 વર્ષ જૂની એવું લાગે. થારમાં મસ્ત મજાનો જરા જરા કાપો મારી દીધો છે. હવે ફટાફટ નીકળી હાલો. ફાઇનલી અમારા કેશુરભાઈ આવી ગયા છે. ગાડીમાં પાર્કિંગમાં મેલી દઈએ, પછી આપણે થાર લઈને જવાનું છે, કારણ કે રુતબો દેખાડવો ફરજિયાત છે. Hello sir, welcome.
अगर आज दानिश भाई जिंदा होते ना तो क्या हो जाता, तुमको पता है?
હા, દાનિશભાઈ વાળું તારું હમણાં ખેલું જો.
सोशल मीडिया इन्फ्लुएंसर ही इसने सिखाया था।
વાહ, ચલો ચલતે નિકલતે हैं.
निकलते हैं। अंतर भारी साइटू।
अंतर मैं साइड हूँ, मैं दुबई નું સાઈડ हूँ, दुबई.
શું વાત હે? એટલે બે નથી ના આયા ફાઇનલ ને.
तो हमारी गाड़ी को डीजल डलवाना पड़ेगा क्योंकि बहुत भूखी हो चुकी है. चलो let's go.
તારીમાં કેમાં?
અલા ભાઈ બહુ ખાય છે ડીઝલ, નહીં કેવું ભાઈ?
મેં તને કીધું તું પુશ બટન લઈ લે, પણ તું માયનો નહીં.
હા, કાં પુશ બટન ઢેકી પડ્યો આ જોજે
એ આટલામાં જ મારે ફૂલ થઈ જાય.
એમ.